નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News twenty ફોરમાં. આજના મહત્વના સમાચાર. સમસ્ત વાંઝા દરજી સમાજ દ્વારા હિંગળાજ મંદિર ખાતે પહેલગાંવ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વાત કરવામાં આવે તો ઉનાના હિંગળાજ મંદિર ખાતે હિંગળાજ માતાજીનો પ્રાગટ્ય દિવસ નિમિત્તે સમસ્ત વાંઝા દર- દરજી સમાજના ભાઈઓ બહેનો એકત્રિત થયા હતા, જ્યાં પહેલગાંવ આતંકી હુમલાને સમસ્ત વાંઝા દરજી સમાજ દ્વારા વખોડી કાઢવામાં આવ્યો હતો અને નિંદા કરવામાં આવી હતી. આ આતંકી હુમલામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તે લોકોને સમસ્ત વાંઝા દરજી સમાજ દ્વારા બે મિનિટનું મૌન પાડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભારત સરકાર દ્વારા આતંકીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ વાંઝા દરજી સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. ઠેર ઠેર આ પહેલગાંવ આતંકી હુમલાને વખોડી કાઢવામાં આવી રહ્યો છે અને આતંકવાદીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ.
હવે રેડી. આજ રોજ અમારે શ્રી ઉના મુકામે હિંગળાજ માતાજીની પ્રાગટ્ય દિવસ નિમિત્તે અમે એક શોભાયાત્રાનું આયોજન રાખેલું. શોભાયાત્રા પુણ્ય સ્ટાર્ટ કર્યા પહેલાં અમે જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો છે, તેમાં નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા છે, તેની આત્માને શાંતિ આપે તેના માટે અમે મૌન રાખી ને આ ભગવાનને પ્રાર્થના કરીએ કે જે મૃત્યુ પામ્યા છે તેની આત્માને શાંતિ આપે. ને આપણા આર્મી જવાનોને એટલી વિનંતી કરીએ કે આ લોકોને એની કડકને કડક સજા થાય કે જેથી કરી ને બીજા નિર્દોષ લોકોનો આ રીતે ન થાય તેવી અમે સરકારને પ્રાર્થના કરીએ છીએ કે આ આની કડકને કડક કાર્યવાહી કરે. હિંગળાજ માતાજી જે મૃત્યુ પામે તેની આત્માને શાંતિ આપે. જય માતાજી.